મેમનગર ખાતે શબ્દોની હરિફાઇના કવિ સંમેલન સંઘ કલા સંગમનો કાર્યક્રમ યોજાયો હતો. રવિવારના અમદાવાદ ખાતે શબ્દોની હરીફાઈ પ્રસ્તુત અને રંગીન કાગડો ફિલ્મ એન્ડ એન્ટરટેનમેન્ટ પ્રોડક્શનના ગુજરાતના ખૂબ જ જાણીતા એવા શ્રી દિનકર જાની રંગીન કાગડો ડાયરેક્ટર, પ્રોડ્યુસર, એક્ટર, કવિ, લેખક, કોરિયોગ્રાફર, મલ્ટી ટેલેન્ટેડ દ્વારા વાડીનાથ ચોક પાસે આવેલા મિસ્ટી સ્ટુડિયો મેમનગર ખાતે શબ્દોની હરીફાઈના કવિ સંમેલન સંઘ કલા સંગમનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ગુજરાતભરમાંથી 80થી વધુ કવિ અને કવયિત્રી અને મહેમાનો એમ 100 જેટલા સભ્યો ઉપસ્થિત રહીને પોતાની કાવ્યનું પઠન, મિમિક્રી, ગીત, સંગીત વગેરેનો ઉપસ્થિત લોકોએ શાંતિપૂર્વક સાંભળીને એક એક ઉમદા રચનાનું તાળીઓના ગડગડાટ સાથે અભિવાદન કર્યું હતું. શ્રી દિનકરભાઈ જાની રંગીન કાગડો દ્વારા આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેનાર દરેક સભ્યોને મોમેન્ટો દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે શ્રી દિનકરભાઈ જાની રંગીન કાગડો દ્વારા અવારનવાર સાહિત્ય તેમજ ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના કલાકારો, સેલિબ્રિટીના એવોર્ડના કાર્યક્રમોનું આયોજન પણ કરે છે. શ્રી દિનકરભાઈ જાની રંગીન કાગડો દ્વારા અત્યાર સુધીમાં ગુજરાતભરના સાહિત્યકારોને ખૂબ જ અલગ અલગ પ્રકારના પ્રોજેક્ટો દ્વારા પ્લેટફોર્મ આપવામાં આવ્યા છે. સાથે સાથે કલાકારોને પણ અવારનવાર પ્રોજેક્ટમાં તક આપીને સુંદર પ્લેટફોર્મ આપી પ્રોત્સાહિત કરે છે. આવનારા સમયમાં શ્રી દિનકરભાઈ દ્વારા મે, જૂન, જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં ખૂબ જ મોટા કાર્યક્રમોના આયોજન કરવામાં આવેલ છે.
હું છાતી ઠોકીને કહું છું કે આમના પરફોર્મન્સ પછી મારે કહેવું નહીં પડે કે તમે તાળી પાડો.
Thank you so much. પહેલાં તો અમારા દિનકરભાઈ રંગીન કાગડો, અમારે ઘણા બધા વર્ષોથી અમે સાથે છીએ અને હંમેશા દરેક પ્રોગ્રામમાં એ પહેલેથી વેલ ઇન એડવાન્સ કહી દે કે તમને પહેલાંથી કહી દઉં છું, કોઈ પ્રોગ્રામ ના લેતા એ દિવસે. અને ખૂબ જ ઘણા બધા બ્રહ્મ સમાજ અને એની સાથે પણ ઘણા બધા પ્રોગ્રામો કરતા હોય છે અને લોકોને પ્રોત્સાહન આપે એવા પ્રોગ્રામ કરતા હોય છે. દર વખતે એવોર્ડ ને આ બધું કરવું, કોઈ પણ એક નાની સરખી પણ ઇવેન્ટ કરવી હોય ને એ બહુ અઘરી વસ્તુ છે. જે ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરતું હોય, આપણા ઘરે કોઈ નાનું ફંક્શન કરીએ, સપોઝ બર્થડે બી ઓર્ગેનાઇઝ કરીએ ને, તો એટલું બધું અઘરું પડી જતું હોય છે, ફલાણા બોલાવો, ઢીકણા બોલાવો. એમાં તો આપણા બ્રહ્મ સમાજનું કરે ત્યારે કોને બોલાવવા, કોને ના બોલાવવા એ બધું વિચારવું પડે. તો આ એમને તો ખરેખર ધન્યવાદ જેટલા આપીએ એટલા ઓછા છે દિનકરભાઈને. તો જોરદાર તાળીઓ થઈ જાય દિનકરભાઈ માટે. અને હંમેશા આવા નવા પ્રોગ્રામ કરતા રહે મહાદેવ એમને, ભગવાન પરશુરામ એમને એવી શક્તિ આપે.
મારા દરેકે દરેક પ્રોગ્રામમાં એમની હાજરી હોય છે અને અત્યારે હું પણ એનાઉન્સ કરું છું, હવે પછીનું જ્યારે મારો પ્રોગ્રામ હોય ત્યારે બધાને ઇન્વાઇટ કરવાના છે. ઓકે, શ્યોર. અને આપણે રાખવાનો છે ગઝલનો પ્રોગ્રામ. ઓકે, તો શ્યોર બધાને ઇન્વિટેશન છે. ઓલ ફ્રેન્ડ્સ ફેમિલી, મારું સ્વરા ફેમિલી, દિનકરભાઈનું ફેમિલી, ચિરાગભાઈનું ફેમિલી, આપણું ફેમિલી, તો બધા મોસ્ટ welcome.
Dinkarbhai Jani એટલે ભૂદેવો માટે પ્રેરણારૂપ વ્યક્તિત્વ છે.
એમના સંઘર્ષમય જીવનનું આલેખન કરવું ભગીરથ કાર્ય કહેવાય. એના માટે હું શબ્દો શું વાપરું, પણ એમણે કરેલા ઉત્કર્ષના કાર્યો, રાહતના કાર્યો, બ્રહ્મ સમાજને આગળ લાવવાના સનિષ્ઠ પ્રયાસો અને ખાસ કરીને ટેકનોલોજી યુગમાં સાહિત્યને વેગવંતુ બનાવવાનો એમનો પ્રયાસ ખૂબ જ પ્રેરણારૂપ છે.
તને ભેટ બીજી હોય શું એથી વધુ, ભેટ બીજી હોય શું એથી વધુ, હાથ તું માંગે હૃદય આપું તને, હાથ તું માંગે હૃદય આપું તને, સ્નેહનું સંગીત તું સંભળાવજે, પ્રેમથી મારો હું લઈ આપું તને. હાર તારી જા બધી મારી હવે, હાર તારી જા બધી મારી હવે, દિલથી મારા હું અજય આપું તને. એક ખુશી દેખવા તારા મુખે, દેહમાં વિલય પ્રલય આપું તને. હા મને વાલ છે તારાથી હવે.
ગાયો છે ને વેદોએ વખાણ્યો છે, પુરાણોએ શીખવ્યો મૂલ્યોએ ધર્મ સનાતન આપણો છે. વસુધૈવને કુટુંબમાંની સૌનું નિરામય કલ્યાણ ઈચ્છે, સૌના સુખની કામના કરતો એ ધર્મ સનાતન આપણો છે. સંસ્કૃતિ, સભ્યતા, પરંપરાની સાથે સાથે યોગને આધ્યાત્મિકતા શીખવતો એ ધર્મ સનાતન આપણો છે.
નિધિબેન બેઠા, નમ્રતાબેન જોશી.
માનવ હિતને માનવ મૂલ્ય જેનો અવિચળ મૂળ મંત્ર છે, સર્વ સંપ્રદાયને માન આપતો એ ધર્મ સનાતન આપણો છે. ખગોળ, ભૂગોળ, વિજ્ઞાન, ગણિતમાં ઉત્પત્તિથી અવ્વલ રહ્યો.
પણ નથી હોતું જોર. મોંઘવારીએ માજા મૂકી, મોંઘવારીએ માજા મૂકી એ બુમરાણ હરદમ સંભળાય છે, પણ ઇન્સાનિયત, માનવતા તો નજીવી કિંમતે કાયમ વહેંચાય છે. વફા બેવફા વ્યક્તિ, વફાદાર કે બેવફા વ્યક્તિ ક્યાં કોઈથી ઝટ ઓળખાય છે? માટીનો બનેલ માણસ તો કાયમ રૂપિયાની ચમક દમકમાં અટવાય છે.
આ સુંદર પ્રયત્ન કર્યો છે એ ખરેખર ખૂબ જ પ્રશંસનીય છે અને અભિનંદનીય છે. આ બહુ સૌના વતીથી હું દિનકરને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ભવિષ્યમાં પણ એ આવા જ કાર્યક્રમો કરી અને બ્રાહ્મણોને, બ્રાહ્મણ કવિઓ અને બ્રાહ્મણની જે પ્રતિભાઓ છે એને એકઠી કરશે, એને હાઇલાઇટ કરશે, એની શક્તિઓને બહાર લાવવાનો પ્રયત્ન કરે છે. હમણાં રિસન્ટલી પણ એણે એક સરસ કાર્યક્રમ કર્યો હતો, એમાં ઘણા ખરા લોકો ઉપસ્થિત હશે. એટલે એની જે આ બેનર છે એની નીચે એક એમણે ત્યાં ગુજરાત સાહિત્ય પરિષદમાં એણે કાર્યક્રમ કર્યો હતો, એ પણ એક સુંદર કાર્યક્રમ હતો. અગાઉ પણ એણે ઘણા કાર્યક્રમો કર્યા છે. એ વિકલાંગ બાળકોને સેવા આપવાનું અને એમની સેવા કરવાનું એવું બધું કામ પણ કરે છે. ફરીથી ભાઈ દિનકરને ખૂબ ખૂબ અભિનંદન અને આવા કાર્ય કરવા માટે ઈશ્વર એને ખૂબ ખૂબ શક્તિ આપે એવી પ્રાર્થના. Thank you very much.
નાયકૈક નાયકમ વિનાશકે બદૈત્યકમ નતાશુભાસુનાશકમ નમામિ તમ વિનાયકમ. ન તે તરાતિભીકરમ મોદિતાર્થ ભાસ્વરમ નમત્સુરારી નિર્જરમ નતાધિકાપદધરમ સુરેશ્વરમ નિધીશ્વરમ ગજેશ્વરમ ગણેશ્વરમ મહેશ્વરમ તમાશ્રયે પરાત્પરમ નિરંતરમ સમસ્ત લોક શંકરમ નિરસ્તદૈત્ય કુજ્જરમ દરેતરો ધરમ વરમ વરભોકત્રમક્ષરમ કૃપાકરમ ક્ષમાકરમ મુદાકરમ યશસ્કરમ મનસ્કરમ નમસ્કૃતામ નમસ્કરોમિ ભાસ્વરમ અકિંચિનાર્તિ ભાર્જનમ ચિરંતનોકી ભાજનમ પુરારી પૂર્વ.
જાળવી લીધી અમે. કેવી આમન્યા પ્રણયની જાળવી લીધી અમે, કે વેદના આખી ગઝલમાં આદરી લીધી અમે. ભીની થયેલી લાગણી ટોળે વળી આંખે બધી, ભીની થયેલી લાગણી ટોળે વળી આંખે બધી, ને ધ્યાનથી પાપણ તળે એ સાચવી લીધી અમે.
હવે શ્વાસ ગુંગળાય છે. છળના શહેરમાં હવે શ્વાસ ગુંગળાય છે. હકીકત શું છે બહુ વિલંબે સમજાય છે. ઘણું ખોયું છે અને પામ્યા છીએ બહુ ઓછું. વાસ્તવિકતા સાથે જિંદગી રોજ અથડાય છે. પીડાની પરવા તો કરવી છોડી દીધી અમે, પીડાની પરવા તો છોડી દીધી.
બ્રહ્મ વિચાર સાર પરમા માદ્યાં જગદ્વ્યાપિનીં વીણા પુસ્તકધારિણીં અભયદાં જાડ્યાંધકારાપહાં હસ્તે સ્ફાટિકમાલિકાં વિદધતીં પદ્માસને.
ગઈ છે લાગણીઓ સ્વાર્થના કાટમાળમાં. લક્ષ્ય પણ ધૂંધળું થઈ ગયું આડંબરની આ ભ્રમજાળમાં. હચમચી ગયો અસ્તિત્વનો આધાર વિધિના એ આઘાતથી પળવારમાં. સાંધું ક્યાંથી સમજાતું નથી, ફાટ્યું છે જ્યાં આભ મુશળધારમાં.
અફસોસ તૃષાના અસંતોષનો ન હતો, પણ નિસર્ગ ક્યાં લાચાર બન્યો? એ વરસી ન શક્યો? અથાગ ચિંતન ને મંથનને અંતે એ સમજી શક્યો કે અનેકવાર સચેત કરવા છતાંય ન અટક્યો માનવી.
મૃત્યુ તો નહીં, પણ એની લગોલગ છે જીવન. ને અશ્રુમય તો નહીં, પણ એની લગોલગ છે જીવન.
મૃત્યુ તો નહીં પણ એની લગોલગ છે જીવન. અશ્રુમય તો નહીં પણ એની લગોલગ છે જીવન. ને સમયની સાથે, સમયની સાથે તો નિરંતર ચાલે છે જીવન સૌના. સમયની સાથે તો નિરંતર ચાલે છે જીવન સૌના. અટક્યું તો નહીં પણ એની લગોલગ છે જીવન.